જ્યારે તમે ફેસ પર કંઈ લગાવ્યું હોય અને કોઈ આવે તો મારે તો ચલો, પાર્સલ આવ્યું છે પર્પલમાંથી. પહેલાં એવું હતું કે મહિનામાં એક વખત પર્પલમાંથી પાર્સલ આવે ને આવે જ તે, કેમ કે બ્યુટી કેરની મોસ્ટ ઓફલી બધી જ વસ્તુ હું ઓનલાઈન જ પરચેસ કરતી હતી. પણ 2-3 વર્ષથી યુઝ કરવાનું બી બંધ કરી દીધું અને પાર્સલ મંગાવવાનું બી બંધ કરી દીધું. તો હજી ફેર થયું કે ચલો હવે ફરી ટ્રાય કરીએ. કેટલાય દિવસથી ફેસ પર ઉપટન કંઈ લગાવ્યું નથી, તો ફરી મંગાવી જોઈએ. તો અહીંયા મેં ઉપટનના પાઉચ મંગાવ્યા છે, બે મંગાવ્યા છે. કોમ્બો પેક હતા તો મંગાવી દીધા. જો, ત્યાર પછી એક આઈટમ મંગાવી છે, બહુ સસ્તી મળતી હતી એટલે. અને એક મેં મંગાવી છે ગુડ વાઇબ્સની નાઇટ ક્રીમ મંગાવી છે મિલ્કની. તો મને થયું કે ચલો યુઝ કરી જોઉં. અને બસ આટલી જ વસ્તુ છે, બીજું હજુ છે. હા, પીલ માસ્ક મંગાવ્યું છે, આ બી ગુડ વાઇબ્સનું છે. ગુડ વાઇબ્સની વસ્તુ બધી સારી આવે છે અને આ જે સ્કીમ હોય તો એકાદી ફ્રી ગિફ્ટ આવે છે. તો એ બી મેં એલ્ફ ગુડનેસનું ઉપટન મંગાવ્યું છે. જ્યારે તમે ફેસ પર કંઈ લગાવ્યું હોય અને કોઈ આવે તો મારે બી એવી જ હાલત થઈ છે. નીચે કોઈ ઇલેક્શન કાર્ડવાળા આવ્યા છે તો મેં દિવ્યાને મોકલ્યો છે અને આ સુકાઈ પણ ગયું છે. તો ચલો હવે આને હું રિમૂવ કરી દઉં. તો જો, એકદમ ઇઝીલી ઉખડી જાય છે યાર. મેં કેટલા પીલ માસ્ક યુઝ કર્યા છે, પણ આમ તો તમે જુઓ, વાત કરતાં કરતાં તો રિમૂવ થઈ જાય છે યાર. સહેજ પણ આમ શું કહેવાય કે તમને તકલીફ નથી થતી. જ્યારે ફેસ ઉપર ના લગાવ્યું હોય ને તો કોઈ જ ના આવે, અને આવું કંઈક કરો ને ત્યારે બધાના નવરાશ મળી જાય. ના ગુસ્સો આવતો હોય ને તો બી આવે. તો ચલો હું ફટાફટ છે ને આને રિમૂવ કરી દઉં, કેમ કે અમુક અમુક જગ્યાએ સુકાયું નથી ને એટલે. બાકી તો છે બહુ મસ્ત. જો સુકાઈ ગયું હોય ને તો ઇઝીલી રિમૂવ થઈ જાય છે સરસ રીતના, સહેજ પણ ખેંચાતું નથી. જો ચલો બાકીનું રહ્યું છે ને એ બી ક્લીન કરી દઉં. તો ચલો હવે છે ને ઉપટન લગાવી દઉં. ફેસ ઉપર મેં લગાવી દીધું છે. હવે આ સુકાઈ જાય ને પછી ફેસ વોશ કરી લઈશ નોર્મલ પાણીથી. તો ફેસ વોશ કર્યા પછીનું ગ્લો જુઓ, અને સ્કિન છે ને એકદમ સ્મૂથ થઈ ગઈ છે. તો બહુ સરસ ફેસ પેક છે. ડબલ લાઇટમાં તો ડબલ ગ્લો દેખાય ને. આ બેનભાઈ લાઇટ ચાલુ કરી.
अरे रियली चमक रहा है वो नाक, फिर आईब्रो के ऊपर का भाग, ये गाल, चीक्स, गोल मोटोल।
તો ફેસ પેક મસ્ત છે આવું એમ.
सब चमक रहा है.
તો રૂમ ચેન્જ કરવાનો એનું શી ખબર.
અરે, આ શું કરે છે?
PS5 નહીં કરવા તો જુગાડ કરું છું ગેમ.
હા, તો સાંજના વાગ્યા છે 7:15 અને અત્યારે અમે કરીએ છીએ રૂમ ચેન્જ.
અચ્છા, અહીંયા એમાં જોઈ લેવાનું છે.
રૂમ ચેન્જ એટલા માટે કરીએ છીએ કે આ ભાઈને આપીએ છીએ અમે Personal room.
Personal room. હા, આમાં મોઢું ના છુપાડ્યું, જોયું? નોટિસ કરો તમે, એટલી નાની નાની વાત નોટિસ કરી તમે.
તો એને Personal રૂમ આપીએ છીએ, કેમ કે છે ને સામેનો જે રૂમ છે ને એમાં બેસે છે. હવે પાછળ ગેલેરી છે, ચોકડી પણ છે, બાથરૂમ પણ છે. તો આપણે હા દરવાજો ખોલીએ ને એટલી વખતે બૂમો પાડી પાડીને બોલે છે.
દરવાજો ખોલવાનો જ
તો મને થયું કે તને આ બાજુનો જે રૂમમાં અમે બે જણા હઈએ છીએ, સૂઈએ છીએ ભાઈ, અમે બે જણા એ રૂમમાં, હું ને જાનસી બેવ, તો એ ભાઈને એ રૂમમાં ઘાલી દઈએ, જેથી કરીને બે બારીઓ જ છે.
ગાલી.
તો એવું જ કહેવાય ને, બે બારી છે તો બારી બંધ કરીને બારીના પડદા કરીને બેસી રહે, પછી રૂમનું બારણું બંધ કરવું હોય ને તો એ કરીને આખો દિવસ બેસી રહે, એટલે એ સાઈડમાં થઈ જાય. અને અમારે હરવું ફરવું હોય કે કંઈક કામ હોય તો અહીંથી જઈ શકીએ અને આવી શકીએ. તો ચલો હવે રૂમ ચેન્જ કરી લઈએ. એના માટે કામ વધે જ છે એમ, કામ ઓછું નથી થતું. આમાંથી નાની નાની વસ્તુ આ રૂમમાં લઈ જવાની છે.
એમ નહીં ખબર પડતી. આ રૂમમાં તમે પેલો એમ નહીં, હા, એ બે એ તો આપણે તો કાઢ લઈશું, પણ એ રૂમમાંથી પેલું તિજોરી તો કાઢવી પડશે ને?
એ રૂમમાંથી મોટો પલંગ કાઢવો મુશ્કેલ પડશે હો, પરાણે કાઢ્યો તો મોટો પલંગ. ચલ ભાઈ હવે એ બધું મૂક, હવે પછી તું તારું ના તિજોરી કશું નહીં કરવાનું. ઓય
તો કેમનું
હા,
ચલ ચલ હેડ,
તો કેમનું કરવાનું ખબર ના પડી, કેમ કે તિજોરી આ સાઈડ છે ને.
તિજોરી એ તો બધું કરીએ છે, ખાલી તિજોરી જ એ રૂમમાં રહેશે, બાકી બીજી બધી નાની નાની વસ્તુ અહીંયા આવી જશે. ચલો ચલો,
બે બાજુ બી કરીએ ને તો તૂટી જશે આ.
જો હજુ હમણાં જ બધું સાફ કર્યું છે ને બધું ક્લીન કરીને મૂકી દે, કચરો તો છે જ.
કાઢ નાખું કચરો, કાઢ નાખું કચરો.
બસ ધીમે રહીને બહાર લાવી ચાલ. ના અત્યારને પછી કાઢીએ છીએ, ચાલ ને બહાર લાવવા.
તમે 2500 રૂપિયામાં લીધો તો મોરબીથી. 2500 રૂપિયા મોરબીથી લીધો તો. 2500 વસૂલ થઈ ગયા. બસ, હવે અહીંયા સાઈડમાં રાખ. હવે એનું ટેબલ લઈ લે. એકદમ સોફ્ટ હાથે લેજો હો. કેમ કે આને ખસેડાય નહીં. ભલે ઉચકાય નહીં, ધીમે ધીમે લેવું પડે, પણ લેજે. હા, ધીમે લઈ જાઓ, ચલો. થોડુંક લઈ જાઓ અને મૂકી દો. કોર્નર જોવાના ખાલી. બસ, હવે મૂકી દો, એવું હોય તો પછી લઈ જાઓ.
એ ગોઠવી દીધો છે, હવે એમાં બધી વસ્તુ ગોઠવાય છે. પણ પ્રોબ્લેમ એ થઈ છે કે હજુ જગ્યા જોઈએ છે, કેમ કે મશીન મૂકવા માટે.
જા.
ટેબલ અહીંયા મૂકી દો ને, એક કામ કરો ને, આ બારી જોડે
ના, તો મશીન ક્યાં મૂકશું? આ મશીન અહીં આવી જશે, પેલું જે મશીન છે.
એક કામ કરો, મશીન અહીંયા.
કશું ના થાય, એક તો બીજું કામ થાય. આ તિજોરી છે ને, સામે લાવી દેવી પડે, અહીંયા આગળ મૂકી દેવી પડે આ તિજોરી. તારે Personal રૂમ જોતો હોય તો કંઈક તો કર. અને આ કબાટ છે ને, એ તારી રૂમમાં જતો રહે. તારું જ કબાટ છે ને? તારું જ કબાટ છે ને? કેમ કઈ વચ્ચે? હા, ચલો હેડો, શરમાની કોઈ જરૂર નહીં. ચલો હેડો, આ ગોઠવી દો પહેલા, પછી કરીએ.
તો જો બધી મહેનત થઈ રહી છે.
સામાન એટલો છે ને, પહેલાં તો બહાર જ જો તો આવી રહે છે.
એક કામ કર, આવી રીતે જ લઈ જઈએ.
સામાન એટલો છે ને કે ઘરમાં માતો નથી.
આવી જશે ને?
ધીમે ધીમે.
આવી જશે.
આવી ગયું ને? ટચ નહીં થતું ને ઉપર?
ના, હવે ધીમે ધીમે નીચેથી ધક્કો માર, નીચેથી ધક્કો માર.
બસ ધીમે ધીમે લઈ જાઓ, ઉપરથી નીચેથી બેવ, નહીં તો છે ને સ્પેર પાર્ટ બધા અલગ થઈ જશે.
નીચેથી.
બસ ગોઠવી દે.
તો જુઓ, રૂમ આખો કંઈક આ રીતના છે. રૂમ બી બહુ મોટો લાગે છે. જો, સાઈઝમાં રૂમ મોટો લાગે છે. તો ચલો હવે આ રૂમ બતાવો, લાઇટ ઓન કરું તો કંઈક આ રીતના છે. જો, દિવ્યનું ટેબલ, ઝાંસીનું ટેબલ અને દિવ્યનું કબાટ એ રીતના. પછી અહીંયા પલંગ મૂકી દીધો. બે પલંગ હતા રૂમમાં, પણ અહીંયા ગોઠવી દીધો અને અમુક નાની નાની વસ્તુ અહીંયા મૂકી દીધી છે. આ રીતના રૂમ ગોઠવાઈ ગયો છે અને લાગે છે બી ઘણો મોટો રૂમ.